હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઝટપટ બની જતો નાસ્તો. આ નાસ્તો તમે સવારે ચા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. ખૂબ જ ઓછા તેલમાં બને છે અને માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો સૌ પહેલાં એક મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલા લીલા વટાણા ઉમેરી દેશું. તેમાં આદુ, લસણ અને મરચાં ઉમેરી દેશું. એક ચમચી આખા ધાણા, એક ચમચી આખું જીરું ઉમેરી દેશું. થોડા લીલા ધાણા ઉમેરી દેશું. મિક્સરનું ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુ મિક્સરમાં આ રીતે પીસીને તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે તેને એક મોટા વાસણમાં ઉમેરી દઈશું. તૈયાર કરેલી બધી જ પેસ્ટને આપણે એક વાસણમાં ઉમેરી દેવાની છે. ત્યારબાદ એક ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દેશું. એક કપ આપણે ચોખાનો લોટ ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું. એક ચમચી આપણે સફેદ તલ અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. ત્યારબાદ અડધો કપ જેટલી પાલક ઉમેરી દેશું. અહીં તમારે પાલક જે પ્રમાણે ઉમેરવી હોય એટલી તમે લઈ શકો છો. થોડા ઉપરથી લીલા ધાણા ઉમેરી દેશું. હવે તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લેશું. વધારે પડતું પાણીનો ઉપયોગ કરવાનો નથી. બધી વસ્તુ ભેગી થઈ જાય એટલું જ આપણે પાણી ઉમેરીશું. તમે જોઈ શકશો, અહીં મેં માત્ર બે ચમચી પાણીનો જ ઉપયોગ કરેલો છે. બે ચમચી પાણીમાં આ રીતે એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આ તૈયાર કરેલા લોટમાંથી આપણે થોડું એવું મિશ્રણ હાથમાં લઈ લેશું અને તેને આપણે એકદમ સરસ ગોળ શેપ આપી અને ટીકી બનાવી દેશું. તમારે જે સાઇઝની ટીકી બનાવવી હોય એ રીતે તેનો શેપ આપી દેવાનો. વધારે પડતી ટીકીને જાડી નહીં રાખવાની, કેમ કે આજે આપણે તેને સેલો ફ્રાય કરશું. આ રીતે એકદમ સરસ પાતળી એવી ટીકી બનાવીને તૈયાર કરી લીધી છે. આ રીતે મીડિયમ સાઇઝની ટીકી બનાવવાથી તરત જ તેલમાં તે ચડી જશે. બધી ટીકીને આપણે આ રીતે તૈયાર કરી લેશું. તમે જોઈ શકશો, હવે બધી ટીકી આપણી આ રીતે તૈયાર થઈ ગઈ છે. વધારે પડતી જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં એવી આપણે તૈયાર કરી લીધી છે. હવે એક પેનમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું અને તૈયાર કરેલી ટીકીને આપણે તેમાં રાખી દેશું. અહીંયા તમારે જો ડીપ ફ્રાય કરવી હોય તો પણ કરી શકો છો. મેં અત્યારે માત્ર બે ચમચી જેટલું તેલ લીધેલું છે. આટલા તેલમાં આપણી ટીકી એકદમ સરસ ક્રિપ્સી થઈ જશે. ટીકીને ઉમેર્યા બાદ એક મિનિટ સુધી થવા દેવાની. ત્યારબાદ ચમચીની મદદથી આ રીતે તેને પલટાવી લેશું. હવે બીજી બાજુ પણ થોડી વાર માટે તેને થવા દેશું. ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખવાની છે, જેથી કરી અને આપણી ટીકી એકદમ સરસ અંદર સુધી ક્રિપ્સી થશે. બીજી બાજુ પણ બે મિનિટ થઈ જાય એટલે આપણે આ રીતે તેને પલટાવી લેશું. બંને બાજુ એકદમ સરસ ક્રિપ્સી થાય ત્યાં સુધી તેને થવા દેવાની.
હવે તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિપ્સી એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે તૈયાર કરેલી ટીકીને આપણે કાઢી લેશું. ઝારાની મદદથી આ રીતે તેલ નીતાળી અને આપણે કાઢી લેવાની. જુઓ ફ્રેન્ડ્સ, કેવી સરસ ક્રિપ્સી બનીને તૈયાર થઈ છે. તો બધી ટીકીને આપણે આ રીતે તેલ નીતાળીને કાઢી લેવાની છે. ફ્રેન્ડ્સ, સવારમાં જ્યારે આપણે ઉતાવળ હોય ત્યારે આ ટીકીને તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. આને તમે રાતે બનાવી અને એરટાઈટ ડબ્બામાં ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. સવારે માત્ર તરવાની જ રહેશે. બધી ટીકીને આ રીતે આપણે તેલ નીતાળીને તૈયાર કરી લેશું અને બાળકો આ રીતે પાલક એકદમ સહેલાઈથી ખાઈ લેશે. હવે તમે જોઈ શકશો, આપણે બે ચમચી જેટલું તેલ મૂકેલું હતું અને તે તેલ એકદમ બધું એમનેમ જ છે. ટીકીએ જરા પણ તેલ પીધું નથી. તો આ બધી ટીકી આપણી આ રીતે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકશો કેટલી સરસ ટીકી ક્રિપ્સી બનીને તૈયાર થઈ છે. એક તમને તોડીને પણ બતાવી દઉં. અંદર સુધી એકદમ સરસ ચડી ગઈ છે અને જરા પણ તેલ પીધું નથી. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.